ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ઉકાઈ ડેમમાં ભારે પાણીની આવક, તાપી નદી બે કાંઠે વહેતી થઈ. ઉકાઈ ડેમનું રૂટ લેવલ જાળવવા માટે તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. તાપી નદીમાં હાલ છેતાલીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેના પગલે સુરત શહેરના સિંગણપોર નજીક તાપી નદીનો કોઝવે ડૂબી ગયો. કોઝવેની સપાટી હાલ સાત પોઈન્ટ તેત્રીસ મીટર પર છે. તાપી નદીના કિનારે ન જવા માટે તંત્રની અપીલ કરાઈ છે. હજુ પણ તાપી નદીના જળસ્તરમાં વધારો થાય તેવી શક્યતાઓ રહી છે.